સંખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સાપ નીકળતા ડોક્ટર અને નર્સિંગ સ્ટાફમાં ગભરાટનો માહોલ ઊભો થયો હતો. આખરે આ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સવારે નવ વાગ્યાની આસપાસ સંખેડા તાલુકાના સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સાપ હોવાની જાણ થતાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ડ્યુટી પરના ડોક્ટર, નર્સ દ્વારા સંખેડાના વતની એનિમલ રેસ્ક્યુ ટીમના સંકેતભાઈ બારિયાને ટેલિફોનિક જાણ કરતા તત્કાલ સંકેત બારિયા સંખેડા રેફરલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. ભારે જહેમત બાદ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાપનું રેસ્ક્યુ કર્યા બાદ ડોક્ટર તથા સ્ટાફ દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો.
જાલી તો હું આવ ઓ બાપા.
ફોટો પાડ લે સંકેતનો. સીએસસી સાપ પકડ્યો, પેપરમાં આલ દે. કાયડે ના બકા, કાયડે ના અહીંયા. સવારે આ નવ વાગ્યાની આસપાસ પાછળના ભાગમાં એક મોટો લાંબો સાપ ભરાયો છે એવું દેખ અમને ખબર પડી.
ચાલુ કરો.
તરત તાત્કાલિક અમે આ સંકેતભાઈ બારિયાને ફોન કરીને બોલાવતા તેઓ તરત આવી ગયા અને તરત જ એ સાપને પકડી લીધો અને સહી સલામત એને પકડીને અને પછી નૈસર્ગિક વાતાવરણમાં છોડવા માટે લઈ ગયા હતા અને અમારો જે ડર હતો એ અમને દૂર કરી આપ્યો.
નૈસર્ગિક વાતાવરણમાં છોડવામાં આવ્યો છે.
બીજું બોલું ને?
એ બધો સ્ટાફ અમારો આભાર માને.
એક સીએસસી સંખેડાનો બધો સ્ટાફ સંકેતભાઈ બારિયાનો આભાર માને છે. એ તરત જ એક જ સેકન્ડમાં આવીને તરત સાપને પકડી લીધો. બસ.